ભજન છે ને ભજન, જ્યાં જ્યાં ભજન બન્યા ને બાપુ ત્યાં વાતું પડી છે, એમના ભજન બને નહીં કોઈ દી. અને જો બનતા હોત ને તો આપણે તમને જો કે ખબર છે બધાને, ઓલું આપણે નહોતું જાગ રે માલણ જાગ, જીન પા કાન કરો એને સંભળાતું હતું ને, અત્યારે સંભળાય છે? એ આપણું બનાવેલું હતું. અને આ વાણી બાપુ છે ને હજારો વર્ષથી હાલી આવે, પછી બે લાખનો કલાકાર હોય તોય ભલે, મારા જેવો હોય તોય ભલે, આ બાપુ અભાવ નથી આવતો. શું કામ? આ હોનું છે. મોટે બોલો માં હાથે નાનપણ સાંભળે મલક બધાની મજા પછી કડવી લાગે કાગડા. માં છે ને, માં બોલો ને એટલે મોઢું ભરાય જાય. માં જેવું તત્વ દુનિયામાં બાપુ ક્યાંય છે? વાણી એવો પુરાવો આપે છે કે પ્રથમ પહેલા કોને સમરીએ કોના લેઈ નામ, માત પિતા ગુરુ આપણા લઈ અલગ પુરુષના નામ. પેલી માને બાપુ સંતોએ ગોઠવી.
નાણા વગરનો નાથિયો અને નાણે નાથા લાલ. યાર, ગામમાં નાથિયો નામ હોય, એન્ડી નાથો નાથો કરતા હોય, ગામમાં નાથિયો નાથિયો કરતા હોય, નાથાલાલ કોઈને કહેવાનો ટાઈમ જ ન હોય, પણ સાલો માલ બની જાય એટલે હારા હારાને અમે જોયા છે લાલ પીળા થતા. પછી એમ કે નાથાલાલ એકચ્યુઅલી કેમ છો મજામાં? એના ઈ પાછા ગામ આખું નેતરું મારતો સકડા ને નાથિયો કહેતું હોય, અને ઈ નાથિયો પાછો હારી ગાડી લઈ આવે ને માર્કેટમાં આવે એટલે નાથાલાલ થઈ જાય. સાંભળી લેજો, હગા છે ને હગા, ઈ વાલા નથી અને વાલા સી હગા નથી, એટલું યાદ રાખજો. કુટુંબ છે ને કુટુંબ, એ કોઈ દી કિંમત નથી કરતું, સમાજ ક્યારેય કિંમત ન કરે, કારણ કે હગા છે એ વાલા નથી અને વાલા છે હગા નથી. કોઈ પણ જ્ઞાતિનો ભાઈબંધ હોય, રાતે બાર વાગે હોકારો આપી અને બે ડગલા આગળ થઈ જાય ને તો તમે હગો જ માની લીજો. કોઈ એમ કહેતું હોય કે અમારી મિત્રતામાં લેવલ હોય અને કોઈ લેવલ જોઈને ભાઈબંધાઈ કરતા હોય તો એને કહી દીજો કે તમે તમારી રીતે લેવલથી ભાઈબંધાઈ હોય નહીં. પછી કાચી પાંતરી માવા હાટું તમારા શર્ટના બટન તોડી નાખે, એની મિત્રતા નો.